રાજકોટ પ્રીમિયર લીગમાં રમવા આવ્યો છું. રાજકોટમાં આડોશી પડોશીને ફોન કરી મતદાન કરાવવા પરેશ ધાનાણીની અપીલ.
સમય ઓછો છે. અમારા સાહેબ દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર નો થયો, એટલે મારા ભાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે. આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં, મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. હે? આજુબાજુ પડોશમાં હગાવાલા, જાયભાઈ, મિત્રો, દરરોજ ઉઠીને અઠવાડિયું છે, દહ દહ ફોન કરજો, એને એને જગાડજો, હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરી એળે નહીં જવા દઉં, એટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.